ચલો, આપણે મરચાંનું અથાણું બનાવવાનું છે. આપણે અઢીસો ગ્રામ વઢવાણી મરચાં લઈ લીધા છે અને ધોઈને સરસ સાફ કરી દીધા છે. હવે આપણે આ મરચાંને સરસ કટ કરી દઈશું. આમાં મીઠું અને હળદર નાખી અને આવી રીતના મિક્સ કરી દેવાના અને મીઠાનું પ્રમાણ વધારે રાખવાનું, હળદરનું માપનું રાખવાનું, કારણ કે જે મરચાંની તીખાશ હોય એ થોડી ઓછી થઈ જાય એટલા માટે આપણે હળદર અને મીઠાથી મિક્સ કરી અને ચારથી પાંચ કલાક આવી જ રીતના ઢાંકીને એ મૂકી દેવાના. થઈ ગયા છે. હવે આપણે જોઈ લઈશું આપણા મરચાં કેવા થઈ ગયા છે. જો, એકદમ ઓથાઈ ગયા છે સરસ મજાના. હવે આપણે આને છે ને કોટનના કપડાં પર સુકવવા મૂકી દઈશું તો બેથી ત્રણ કલાક. તો આપણે ચલો આને સુકવવા મૂકી દઈએ. જો, આવી રીતના કોટનના કપડાં પર સુકવવાના છે. જો, સરસ મજાના મરચાં પાથરી દીધા છે આપણે કોટનના કપડાં પર. હવે ત્રણ કલાક સુધી આને સુકવવા દઈશું. આપણને આ જો મરચાંમાંથી બીજ નીકળી ગયા છે જે વધારાના હોય એ, અને આ મીઠાનું પાણી પણ છે જે તીખાશ પણ નીકળી ગઈ છે. અને આ મરચાંને એવી જગ્યાએ સુકવવાના, તડકામાં નહીં સુકવવાના, જ્યાં પંખાની નીચે પણ પંખાનો પણ પવન ના અડવો જોઈએ એવી રીતના સુકવવાના, ઘરમાં જ સુકવવાના. અને સરસ મજાના સૂકી જાય પછી આપણે આનો મસાલો કરશું. જો, આપણા મરચાં સરસ મજાના સુકાઈ ગયા છે, તો હવે આપણે મરચાંનો મસાલો તૈયાર જ છે. તો હવે આપણે કરી કઈ રીતે એડ કરવાનું એ હું બતાવું તમને. જો, આમાં રાઈના કુરિયા નાખ્યા છે, હળદર નાખી છે અને હિંગ નાખી છે. આમાં સૂકા ધાણા અને જીરું મેં ક્રશ કરી લીધું છે અને આ તેલ ગરમ કર્યું છે બે ચમચી જેટલું. ગરમ કરીને થોડી વાર એને ઠંડુ રાખી દેવાનું. હવે ઠંડુ થઈ આપણું તેલ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આની અંદર તેલ ઉમેરી દેવાનું અને ચમચીની મદદથી આ બધું આપણે હલાવી લઈશું સરસ મજાનું. હવે આની અંદર આપણે મસાલો એડ કરી દઈએ. હવે આને મિક્સ કરી જો આપણે હવે મસાલો મિક્સ કરી દીધો છે બધો, તો હવે આની અંદર બધા જ મરચાં ઉમેરી દઈશું. જો, બધા જ મરચાં આપણે આની અંદર ઉમેરી દીધા છે. હવે આપણે આને સરસ મજાનું મિક્સ કરી દેવાનું. જો, બધા જ મરચાં સરસ મિક્સ થઈ ગયા છે. ફરીથી આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને મીઠાનું પ્રમાણ આપણે વધુ જ રાખવાનું છે મરચાંના અથાણામાં. હવે આની અંદર લીંબુ ઉમેરી દેવાનું છે, લીંબુનો રસ. આ લીંબુનો રસ એટલે ઉમેરવાનો કે પંદર દિવસ કે મહિના સુધી તમારું અથાણું બગડે નહીં, તમે આને સ્ટોર કરીને રાખી શકો છો. તો એક લીંબુનો રસ આપણે આની અંદર ઉમેરી દઈશું. જો, આપણું સરસ મજાનું રઈના કુરિયાવાળું આથેલા મરચાંનું અથાણું તૈયાર થઈ ગયું છે. હવે તમે આને કાચની ડબ્બીમાં ભરીને સ્ટોર કરીને રાખી શકો છો. અને આને આજે તમે નહીં ખાઈ શકો, કારણ કે હજુ મરચાંમાં મરચાંની અંદર હજુ મસાલો સરખી રીતે પડ્યો ના હોય. તો આને હવે તમે કાલ સવારે કાલ સવારે યા બપોરે તમે આને ખાઈ શકશો. તો તમે હવે કમેન્ટ સેક્શનમાં જણાવજો મને કે તમને મરચાંનું અથાણુંની રેસીપી કેવી લાગી અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. Bye bye.